એ પાછું અમારું સેમ્પલ છે આ તો.
એ સાંભળો મારી વાત, એને હું કીધું બીજી જગ્યાએ ઓપનિંગમાં જવાનું છે, એકંદરે ઓની ધૂળ ના કાઢી નાખો ને તો પછી શું કહેતા હતા એમ.
એટલે બીજી જગ્યાની શું કરવા વાટ જોવી હતી?
કશો વાંધો નહીં, એકંદરે હું આવું બોલ્યો. શું કેવું? હવે આપણે એક ડાયલોગ બોલવાનો છે. તમારે બધા ફિલ્મમાં કાકો મીટિંગ ચાલુ છે નહીં? ચર્ચા ચાલુ તમારે? હે, ચર્ચા ચાલુ, ચર્ચા.
એંગલ તો મજબૂત છે ને.
જો હવે યાર જોજો હો. હરીફાનો ડાયલોગ એવો છે કે વડીલોની એક જ લાઈન પીવો હરીફાની ચા, બરાબર? એટલે આપણે એમ જ કહેવાનું છે, મારા હંગા હંગા જો શિવપુરની એક જ રાય અને પીવો હરીફાની ચાય, બરાબર? શિવપુરની એક જ રાય, હા, પીવો હરીફાની ચાય. વાહ ભાઈ વાહ, ખરેખર જુઓ, તમને સાચી વાત કરું, અમારું વિડીયો તમે આખી ફેમિલી બેસી જોવો છો ને, ઘરે માં દીકરી, બરાબર, ભાઈઓ બધા ભેળા બેસી અમારો વિડીયો જોઈ કહો, તમને પૂરેપૂરો વિશ્વાસ હોય કે આ વિડીયોમાં કોઈ અશબ્દ નહીં આવે, હોય છે ને વિશ્વાસ? બરાબર? તો જેવી અમારા વિડીયોની ક્વોલિટી છે એવી ને એવી હરીભા ચાની ક્વોલિટી છે, બરાબર? બોલો, સપોર્ટ કરશો? હા, બરાબર.
એટલે તું ચકરી સી લે. એમ નહીં, મગજ નહીં તારામાં, મગજ નહીં, ઉંમરની અંગત તારું મગજ છે જતું રહ્યું છે હવે.
ઘેર મેલીને આવ્યો છું, બોલે હવે તારે શું છે?
હા, ડાબડી મોટા સપોર્ટ કરે છે તાર તો આટલા આયા છે.
તમારે મેં તો ના પાડી યાર, મેં તો ના પાડી.
હા, તો પણ તારે યાર ચો આવું નોયતું નોયતું કહેવાનું આવે છે બધું.
તું ઘડી ઘડી ખોટો યાર ગરમ થાય નહીં ને કે મને પછી ભમાવો પડશે એમ. હા, તાણી પછી આ બંકો હાથનો છૂટો છે લ્યા, હે, ગમે એમ ભમાયા વગર મિલતો નહીં, તને ખબર તો છે. હે
એટલે તમે હાથના છૂટા હશો નહીં તો હું તમારા હાથ જ ગભા હોયથી છૂટા કરી દે.
ડાયલોગની પથારી ફેરવી નાખી, શું કરવાનું પણ
ગોઠિયા તો વાપરો મારી વાત
ગોઠિયા તો અત્યારે બેઠો બેઠો ખાતો તો દસીને વળ્યો તો
તો નતા હારા યાર.
ચોથી યાર લાયા તો 5 રૂપિયાના ગોઠિયા. ચા પતી ગઈ ને એટલા ગોઠિયા ખાધા ને તે ઘડી વાર તો હા નતો લઈ ગયો તાણી પછી.
એટલે એ ક્વોલિટી નથી હારી, ક્વોલિટી નથી હારી યાર. અત્યારે ક્વોલિટી ચાલે છે.
ક્વોલિટી બીક જાય, ક્વોલિટી બીક જાય.
હા, તાણી
એટલે એ તમે સસ્તું લાયા ને એટલે મોંઘું લાયા હોત નહીં તો કોઈ ના થોત એમ.
હા, એ વાત સાચી.
હા, હવે અમે વધી હેડો, હજુ
કરવાનું યાર.
રોટલા કરવા પડશે પછી, રોટલા ખવડાવવા પડશે. કોકી વાત થવા તો તાણી નહીં ખાવા યાર. યા તમે હોય કણ આયા અને આટલી હાજરી આલી, આમંત્રણ આપ્યું, એટલે એ બધું અમારા માટે.